જળ સંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી ઈશ્વરસિંહ પટેલે દક્ષિણ ગુજરાતમાં ઉકાઈ કાકરાપારા કમાન્ડ વિસ્તાર હેઠળ આવતા સુરત અને નવસારી જિલ્લામાં ચાલી રહેલા નહેર સુધારણા કામોની પ્રત્યક્ષ મુલાકાત લઈને કામગીરીની સમીક્ષા કરી. દક્ષિણ ગુજરાતના ખેડૂતો માટે જીવાદોરી સમાન આ યોજનામાં ચાલુ વર્ષે અંદાજિત રૂપિયા એકસો અઠ્યાસી કરોડના ખર્ચે કુલ સાઠ જેટલા મહત્વના કામો હાથ ધરવામાં આવ્યા છે. કામરેજના વાવ અને ઉબેડ ખાતે સબમાઇનોર નહેરોના લાઇનિંગ વર્ક, બારડોલીના ધામ ડોધ, લુંબા તેમજ મહુવા તાલુકાના તરસાડી ગામમાંથી પસાર થતી બ્રાન્ચ નહેરો અને મેઇન નહેરના લાઇનિંગ તેમજ સ્ટ્રક્ચર વર્કનું નિરીક્ષણ તેમણે કર્યું. આ કામગીરી પૂર્ણ થવાથી પાણીનો વ્યય અટકશે અને બચેલું પાણી છેવાડાના ખેડૂતો સુધી તેમના નિર્ધારિત રોટેશન મુજબ પહોંચાડી શકાશે. મંત્રીએ કામરેજ તાલુકાની વાવ પિયત મંડળી તેમજ મોરથાણા સિંચાઈ પિયત મંડળીની સાઇટ પર જઈને કામગીરી નિહાળી હતી અને ગુણવત્તા બાબતે પણ સંતોષ વ્યક્ત કર્યો હતો.
દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા, એ વખતે આ કેનાલોની અંદર જે નવીનીકરણનું કામકાજ કરવામાં આવ્યું, એ જ રસ્તે આજે આપણા ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્ર પટેલ પણ આ કામને આગળ વધારી રહ્યા છે. ત્યારે આજરોજ અહીંયા ચોવીસ એક બે હજાર છવ્વીસના રોજ ઉકાઈ કાકરાપાર કમાન વિસ્તારના સુરત જિલ્લો, નવસારી જિલ્લાના આજે મરામતના કામો ચાલીના મુલાકાત માટે આવ્યા છે. એના અંદર ઉકાઈ કાકરાપાર કમાન વિસ્તારમાં દર વર્ષે ડિસેમ્બર અને જાન્યુઆરી મહિનામાં કેનાલને બંધ રાખીને પાંત્રીસ દિવસ સુધીના રોટેશનની અંદર સ્ટ્રક્ચરના મરામતના કામો કરીને પાંત્રીસ દિવસ પછી ફરી કેનાલ ચાલુ કરીને લોકોને પાણી એ પ્રકારની કામગીરી કરી છે.